ફાઇનલ છે, છેલ્લો માણસ હશે ત્યાં સુધી અમારું.
तो चलिए शुरू करते हैं।
તો હવે અમે પહોંચી ગયા હે ઉમિયા ધામ સિદસર, જોઈ લ્યો. હાલો અંદર જઈએ અને જોઈએ બધું.
ફૂલ ટ્રાફિક છે, અહીં આવી ગયા છે. ગાંડો ટ્રાફિક છે.
અને પ્રસાદીનું વિતરણ એમનેમ કરે છે અને 100 ખર્ચે. એમાં ચિમનભાઈ ગેડિયા, કાલુભાઈ ભોળા, કાર્તિકભાઈ લાલટિયા, બિપિનભાઈ કંસાગરા.
માન મળ્યા હે.
How are you?
હા,
તો આખે આખી ટીમ અહીંયા આપણી ભેગી થઈ ગઈ છે.
હાલો, કઈ બાજુ જવું હવે આપણે?
હવે કઈ બાજુ જવું એ જ વિચારીએ આપણે. આગળ જઈએ અને જોઈએ શું થાય છે. તમે અત્યાર સુધી બધું જોયું, હજી જોવાનું બાકી છે, જાતા નહીં ક્યાંય.
હજી તો ઘણું જોવાનું બાકી, હજી આરતી તો બાકી છે, મેન બાંધવાનું બાકી, આરતી બાકી છે.
આરતીમાં તમને બહુ મજા આવી છે. લાઈટ લાઈટ થાય.
મોજ આવે ને, ઉડે તો જાવ. ત્યાં ત્યાં હવનું હારું થાય. તો અહીંયા આરતીની વાટ જોઈને બધા બેસી ગયા છે. આરતીને હજી કલાકની વાર છે આરતીની, તો બધા બેસી ગયા છે.
બધા આરતીના વાઈટે બેસી ગયા હે. આપણે ક્યાંક સારી જગ્યા ગોતીને હવે બેસી જઈએ એટલે આરતીનો લાવો લઈ શકી અને તમને બતાવી શકી બધું હરખાય. જોવો,
અને ગાંડી ટ્રાફિક, બધા આરતીની વાઈટ જોઈને બેસી ગયા. હવે આપણે ક્યાંક સારી જગ્યા ગોતી લઈએ એટલે વાંધો ન આવે.
આગળથી ટ્રાફિક હોય, દરેકને નમ્ર વિનંતી છે, યજ્ઞશાળાથી રોડનો કોઝવે ક્લિયર રાખે. Thank you.
બધું Vlogging ચાલુ થઈ ગયું હે. સારી જગ્યા ગોતીને હવે ક્યાંક આપણે સ્થાન ગ્રહણ કરી લઈ. જોવો, તમને બતાવું.
ભાઈ, તને કઈ વાંધો નથી ને? તને તો મોજ આવે છે ને? હા, કે બધું શું થયું ખબર નથી પડતી કઈ.
नहीं, मैं गाली नहीं दे सकता।
એ ભલે નહીં.
મિત્રો, વ્યવસ્થા માટે
ટૂંક જ સમયમાં હમણાં આરતી થવાની છે અને તમને મસ્ત મજાનો નજારો જોવા મળવાનો છે. તો જોવા માટે તૈયાર થઈ જાજો, કેમ કે આવું તો મેં ક્યારે નથી જોયું એવું છે. કેટલું Public છે અને એવો નજારો છે જ્યારે મેં કોઈ દી જોયો નથી એવો નજારો છે. જોવાની મોજ આવી જવાની છે, એટલું Public છે. તો મને નહીં, બધું બતાવી દે. આ પછી મંદિર સીધે બધા લઈ લે. આ પછી બધા મંદિર લઈ લે, ગાય વાંધો. કાપ નાખો ને. જમવા બધા લાઈનમાં ઊભા રહી ગયા છે. જમવાનો દરવાજો ખુલે એની વાઈટ જોવે છે ક્યારે ખુલે. એટલું બધું Public ભેગું થઈ ગયું છે. જોવો,
હાલ અહીંયા મનસા.
જમવામાં ગાંડી ટ્રાફિક જોવા જેવું.
નિરાતે બધાનો વારો આવી જાય.
આ બેનો.
અહીંયા ગીત તો જો વાગે. આરતી થઈ છે અને અમે હજી પહોંચ્યા નહીં આરતીમાં.
શબ્દો ટૂંકા પડે અને વાણીમાં વણી શકાય એવી માં વેણુના કાંઠે માં ઉમિયાની દિવ્ય અને ભવ્ય આરતીમાં આપણે સર્વ માય ભક્તો જોડાયા છીએ અને
સુદ પૂનમ, વિક્રમ સંવંત 1955. વર્ષો સુધી ગામના નાના મંદિરમાં માતાજીના પૂજન અર્ચન થતા રહ્યા. ઈસવીસન 1985માં વેણુ નદીના કિનારે શિખરબદ્ધ ભવ્ય મંદિરમાં સ્થાપના વેળાએ પુનઃ
ડોક્યુમેન્ટરી. જય હો મા ઉમિયા, જય હો મા ઉમિયા, જય હો મા ઉમિયા. મિત્રો, આપણું સ્થાન નહીં છોડીએ. લેઝર શો પૂર્ણ થયા બાદ સ્વયંસેવક જે પ્રમાણે અહીંથી એક્ઝિટ કરવાનું કહેશે, સૂચન મળશે, એ પ્રમાણે જ આપણે એક્ઝિટ થવામાં આવશે. કોઈ પણ ભક્તો, કોઈ પણ ભાવિકો પોતાનું સ્થાન ન છોડે. જે પ્રમાણે આપણે ડિસિપ્લિન મહાઆરતીમાં જાળવ્યું છે એ જ પ્રમાણે.
નક્કી કરવામાં આવ્યો. તે ઉપરાંત શ્રી ઉમિયા માતાજી સમૃદ્ધિ યોજના 1નો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં 51 કરોડના સમાજ કાર્યોનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો. દીકરા અને દીકરીઓના શિક્ષણ, અનેક નવા છાત્રાલય.
ફાઇનલ છે. છેલ્લો માણસ હશે ત્યાં સુધી અમારું રસોડું ચાલુ રહેશે.
બધાને જય ઉમિયાજી.
સમાજના સૌ આગેવાનો, સૌ ધાર્મિક લોકોના સાથ અને સહકારથી ખૂબ સારી રીતે પૂર્ણ થયો છે. કોઈ પણ જાતના
સમૃદ્ધિ યોજના 3ના સથવારે અંદાજે રૂપિયા 40 કરોડના ખર્ચથી વેણુ નદીના કાંઠે સુંદર ઉતારા વ્યવસ્થા, ભોજનાલય, સ્મૃતિ મંદિર.
હલો, ચાલ્યા રાખો, શાંતિથી ચાલ્યા રાખો. તમારા બાળકો હોય તો તેડી લેજો.
ગુલાબ કેમ ભૈરા?
હવે ખોલી નાખો એટલે પૂરું થાય.
મિત્રો, પોતાનું સ્થાન ન છોડે. અહીંથી સ્વયંસેવક વન બાય વન આગળથી એક્ઝિટ કરે છે.
હાલો હાલો મિલન.
માત્ર 10 થી 15 મિનિટ થશે.
ઉમિયાધામ સિદસરનું પુનઃનિર્માણ કાર્ય થતાં કંઈક નૂતન રૂપ રંગ સાથે મંદિર પરિસર નયન રમ્ય જોવા મળે છે. મહાપદ્મ, પદ્મ, કુબેર, ભામાશા દાતાશ્રીઓએ મોકળા મને દાન આપી યોજનાની ઝોલી છલકાવીને અભૂતપૂર્વ સફળતા અપાવી. ઉમિયાધામ સિદસર દ્વારા સમયાંતરે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ અવાજે પડકાર કરીએ, વિદ્યા મંદિર નિર્માણમાં એક ઈંટ મારી પણ. ભાઈઓ બહેનો, આ 5 દિવસની ઉજવણી સાથે શ્રી
તમારા કિંમતી સામાન ચેક કરી લેજો. બધાને જય ઉમિયાજી. પ્રસાદી ચાલુ છે. પ્રસાદી લીધા વિના કોઈ જવાનું નહીં. રસોડું ચાલુ રહેશે.
હેલો મિત્રો, તો અહીંયા આપણે વિડીયોને પૂરો કરીએ. Video મજા આવી હોય તો Subscribe કરી દેજો અને લાઈક કોમેન્ટ કરી દેજો. તો મળીએ આગળ.